નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharat દેશના શૌર્ય, સંસ્કૃતિ, સમૃદ્ધિ અને સ્વાભિમાનના પ્રતીક એવા રાષ્ટ્રધ્વજના સન્માનમાં માતૃભૂમિના ગૌરવ સમા તિરંગા સાથે તિલકવાડા ચાર રસ્તાથી તિરંગા યાત્રા ગૌરવભેર પ્રારંભાઈ હતી. તિરંગા યાત્રામાં પોલીસ જવાનોની ટુકડી, પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ, નગરજનો, વહીવટી તંત્રના અધિકારીઓ સાથે રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે સંપૂર્ણ રેલીમાં હર હાથ તિરંગો નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તિરંગાના રંગે રંગાયેલી આ યાત્રા દેશભક્તિના ગીતો સાથે નગરના મુખ્ય માર્ગો પર આગળ વધી હતી. ત્યારે ભારત માતા કી જય, વંદે માતરમ જેવા દેશભક્તિના નારાથી સંપૂર્ણ તિલકવાડા નગર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે ભવ્ય તિરંગા યાત્રામાં આજે નગરજનો પણ ઉત્સાહભેર સહભાગી બન્યા હતા, જ્યાં નગરનું વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. દેશભક્તિના નારા સાથે આગળ વધી રહેલી તિરંગા યાત્રાએ દેશની આઝાદીમાં પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર મહાન ક્રાંતિકારીઓ, સેનાના શહીદ વીરોના બલિદાનને યાદ કર્યા હતા.
નમસ્કાર. સમગ્ર દેશમાં હર ઘર તિરંગા કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એમાંય આજે તિલકવાડા તાલુકા કક્ષાનો કાર્યક્રમ તિરંગા યાત્રા કાઢી હતી, જેમાં 3000થી વધારે તાલુકા કક્ષાના કર્મચારીઓ, પોલીસગણ, યુવા મિત્રો, તાલુકાના સૌ આગેવાનો, તમામ શાળાના વિદ્યાર્થીઓ આ ભવ્ય તિરંગા યાત્રામાં જોડાયા હતા અને સમગ્ર તિલકવાડા તાલુકા એક દેશભક્તિના રંગે રંગાયું હતું અને જ્યાં જોઈએ ત્યાં માત્ર ને માત્ર કેસરિયા તિરંગા રંગ જ દેખાતો હતો અને છોકરાઓ દ્વારા ખૂબ હર્ષોલ્લાસથી ભારત માતા કી જય બોલાવવામાં આવી અને જે દેશના માટે શહીદ થયા એમને પણ યાદ કરવામાં આવ્યા હતા. આજે તિલકવાડા તાલુકા કક્ષા ખાતે ખૂબ જ મહત્વનો કાર્યક્રમ હતો, જે ભવ્ય તિરંગા યાત્રા આજે યોજાઈ હતી.